અને આ તો બજારમાં જાવ, નવા નવા નુકના નવી નવી મીઠાઈ ના બી હો, જાવા દે આ તો બજારમાં. અને આ હેડો હવે બજારમાં જઈએ. નાખતું નહીં કે સાધન મને નહીં. અને આ તાપ જેવો હો, સાધન કોઈ મળતું નહીં. આ આઈ બાય નાટા જાજો બજાર સુધી.
અલે કાકા, આવી રીતના ચો રોકો તમે?
તાનો લઈ જાઓ તો પાટણ સુધી.
પચાસ રૂપિયા ભાડું થા પેટ્રોલ.
અરે પચાસ રૂપિયા હોય તો હું આવી ભલે ના ખાધો હોય.
તમારે જેવા કંજૂસ હોય તો અમે શું કરવા બિહારમાં પેટ્રોલ ના બળી જાય?
તો તાન.
કંજૂસ હોય તો અમારે તો પેટ્રોલ જ બળી જાય બધું.
અને આ આવા નવા નેકળશી તો મારે તો મફત જવાનું હોય ને શું કરશું? અને આ બાઈક ઉગડી આ ઉભા ના જાઓ, નાટા જાજો બજાર સુધી. એટલે આ તું આ પેલે આપણે ખબર હે આવી છે પૂનમ આપણે પેલા કામ પડ્યા હતા ખબર હે?
એટલે મારા બાઈકમાં બેહવું હોય ને તો બીવાનું નહીં, હમણાં જ માથે ઉપર લઈને.
આવા નવા ચોહી આવી હેમરાજ ને માથે લઈને ફરી માટો ને બેવ જો ને જોડો મને બેવ.
લે કે શેતરમાં ઓટો માર. લે પેલા ચિયા હી લે કડવોજી લાગે લે, મન તો જા દેજી જોડે.
અને આવા તાપના તો જો મેઠાજી,
લે શેતરમાં ઓટો મારવા જાવ તમે જો હાડે હો.
આવા તાપના મરી જાઓ કે જે હોઈ જો.
તમે જો ખરા બપોરના જો હો.
અમારે બજાર જાવું, ચોકન શકન કરતા કરતા રહો.
ચોકન જો ભાઈ તો કોઈ હું લે જો હો.
મીઠાઈ લુગડા લેવા તમે હવે લુગડા પહેરી ફરો હડો આબુ હોય તો.
આઈએ આઈએ શેતરમાં ઓટો મારતા જઈએ પેલા.
હા જો તો તમારો હાય હાય કરતા જો. અલ્યા કડવાજી તો જો. અને વાંધા હું સગન કરતો કંટો નહીં તન તો હગા કરાવો તો તું તો ગમાતો નહીં જા હા જા નાખો વાંચી આવતો ના વળતો હમરાડા
તમને તો કોઈ કહેવાય નહીં. ગોમ વાળાને તો કોઈ કહેવાય નહીં. હું એક દાડ પરણી હું કે આખું ગોમ જતું રહે એવી વહુ લાય.
તું બધા જાવ સાયકલ લઈને હેડજે, આપ તો જતા આઈએ.
આ મને જેવું જોતું હતું એવું મને નહીં હડો બજારમાં જઈએ ના ઉપર ના જે
હું કહો કાકા, ચોકન જાવ તમાર?
બજારમાં નહીં જાય
હું હું બધા છું પણ કાકા માને હવા નહીં અંદર, શું કરવાનું કેજો.
હડો એટલે હું તને નહીં હડો
પણ કાકા બુડો મને હું માર સાયકલ કોઈને હાલતો જ નહીં, પેલી વાત તો.
લઈ જા લઈ જા, હું બેહી જાય બહાર ને.
ના ના, રહ્યા દો રહ્યા દો, મને જાવ. કાકો કઈ બિહારી જવું પડશે હે.
હડો હવે બેહાલ લો હડો
આ તો બે જોડે તાણ
જવાનું તા.
રાજ તો નફાનો કાકા. હો કાકા, તમારો વજન બહુ હોય યાર, હું ખેંચી નહીં કેતો.
અને ચોકમ વધાન હો ને જવા દે ના.
અલે આ બુડો યાર, સાયકલ ડગમગ થાય, શું કરવાનું કેજો યાર, સાયકલ અટકી નહીં યાર. કાકા તમે ફેમસ હો? એટલે આ તો તમે બુડો મને કહેવાય ના તો હું તમને બાઈક લઈને લેવા આવત.
કડવાજી ફેમસ ફેમસ.
હવે કાલે તો એટલે
હા તો આટલા ઉભા રહેજો, હું મોટી વખત ગિફ્ટ લઈને આવું બધાને લે.
આ હાલો હાલો,
લાઈક કરતા રહેજો, શેર કરતા રહેજો, સબસ્ક્રાઇબ કરજો.
એ હાલો હાલો હાલો.
હારું તાન. આવજો.